શ્રાવણમાં કરો માત્ર આ ત્રણ કામ, તમને મળશે શુભ લાભ. મિત્રો, હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે કયા ત્રણ કામ કરવાથી મળશે શુભ લાભ. મિત્રો, શ્રાવણ મહિનામાં અનેક કાર્યો કરવાથી સમસ્યાઓ દૂર થવા લાગે છે. ચાલો જાણીએ શ્રાવણમાં કયા કયા કામ કરવા જોઈએ. પરંતુ મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. ભગવાન શિવની પૂજા કરો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી ખૂબ જ ફળદાયી છે. આના કારણે વ્યક્તિને કામમાં સફળતા મળે છે અને જીવનમાં ઘણી પ્રગતિ થાય છે. શ્રાવણમાં કરો આ યુક્તિઓ. આ મહિનામાં યુક્તિઓ કરવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાયો કરવાથી વ્યક્તિ સમસ્યાઓથી છુટકારો મેળવી શકે છે. શમી માટે રૂટ. શમીના મૂળ ભગવાન શિવને શ્રાવણ માસમાં અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી આ મૂળને કબાટમાં રાખો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવા લાગે છે. શિવલિંગ પર બીલીપત્ર ચડાવો. જો તમે વારંવાર નિષ્ફળતાનો સામનો કરવા પડી રહ્યો છે તો તમે શ્રાવણ મહિનામાં શિવલિંગને બીલીપત્ર ચડાવો. માછલીને લોટની ગોળીઓ ખવડાવો. શ્રાવણમાં માછલીઓને લોટની ગોળી બનાવીને ખવડાવો. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને વ્યક્તિની આવક વધવા લાગે છે. પૈસાની અછત દૂર થાય છે. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમે શ્રાવણમાં કરો આ યુક્તિઓ. તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિ જીવનમાં પ્રગતિ કરે છે. કાર્યમાં સફળતા. શ્રાવણ માસમાં શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી વ્યક્તિને સફળતા મળે છે. આ સાથે અભ્યાસ કરતા લોકો માટે નોકરીની સારી તકો રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.